Good morning, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને? તો વાંધો નહીં. અને ગઈકાલના વિડીયોમાં આપણે કીધું હતું કે ધવલ આવશે તો પછી આપણે કન્ટિન્યુ કરશું, નહીં તો એન્ડ કરીશું, પણ ધવલ ત્યાં જ નાઇટ રોકાઈ ગયા. તો આજે ઘરે છીએ ખાલી હું અને મમ્મી બે જ વ્યક્તિ. રાતે કેમ કે રાતે મોડું થાય એમ હતું, પછી મેં ના પાડી, મેં કીધું નહીં હવે એટલું મોડું રાતે આવવું નથી, કેમ કે 1-1.5 વાગે આવે ને પછી પાછું સવારે તો જવાનું જ હતું ઓફિસ. તો મેં કીધું એના કરતાં ત્યાં જ નાઇટ કરી લ્યો. તો ત્યાં નાઇટ કરી અને હું ને મમ્મી ઘરે હતા. તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મમ્મી કરે છે ચા પાણી અને નાસ્તો. અને આપણે અત્યારમાં ચાલુ કરી દીધું છે એસી, કેમ કે ખબર નહીં ગરમીને લીધે નાક બંધ થઈ ગયું છે કે શું છે કે ખબર નથી પડતી. રાત આખી નાક બંધ રહ્યું અને અત્યારે બંધ રહ્યું. તો રાતે તો આજે એસી ચાલુ નહોતું કર્યું, ધવલ નહોતા, મમ્મી હતા ને એટલે કીધું મમ્મીને વળી નહીં ફાવે ને પગ દુખશે તો એક કરતાં બે થશે, એટલે મેં કીધું ચાલુ નથી કરવું. તો મમ્મી અત્યારે બનાવે છે ચા નાસ્તો અને આપણે અહીંયા એસી ચાલુ કરીને બેઠા છીએ. ચાલો હમણાં મમ્મી આવી જાય એટલે આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ પાછા. Mummy good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અહીંયા આપણી બને છે મસ્ત મજાની ચા અને અહીંયા છે
રોટલી.
અને અહીંયા બને છે રોટલી મસ્ત મજાની. અને આવી કંઈક સવાર થઈ છે અમારી સિટીવાળા લોકોની. કેમ મમ્મી? કોઈ દેખાતું નથી જો. અને તો સુરજ દાદા ઘણા એવા માથે આવી ગયા છે, કેમ કે આપણે 7:30 જઈ ગયા હતા. 7:30 જાગીને પછી નાઈ અને મમ્મી તો વહેલા જાગી ગયા હતા, એમણે નાહી ધોઈને દીવાબત્તી બધું કરી લીધું, પછી આપણે જઈ ગયા હતા. તો મમ્મીએ કપડાં પણ ધોઈ નાખ્યા, મારા મમ્મીના હતા તો મમ્મી કે હાથે ધોઈ નાખો, તો મેં કાંઈ વાંધો નહીં ધોઈ નાખો. તો હવે ચા પાણી નાસ્તો કરી લઈએ પછી મળીએ. ચાલો ચા પાણી નાસ્તો આપણો પતી ગયો. મેં ને મમ્મીએ બે ચા પાણી નાસ્તો કરી લીધું ને કાલે જ કીધું હતું કે ચીકુની એક મસ્ત મજાની રેસીપી બતાવીશ ગઈકાલના વિડીયોમાં, તો એમની શરૂઆત અત્યારે થઈ ગઈ છે. 2-3 દિવસ લગભગ કન્ટિન્યુ જોશો. હવે તડકો કેવો નીકળે ને એમના ઉપર બધું ડિપેન્ડ છે કે 2-3 દી થાય, 4 દી થાય, 5 દી થાય, એવી રીતે. તો સૂરજ દાદા જેવા તપશે એમની ઉપર આધાર રાખશે કે કેવો કેવો તડકો નીકળે છે, એમની ઉપર આપણી રેસીપી પૂરી થશે. એટલા દિવસ આમાં લાગી જશે. તો મમ્મી અત્યારમાં લઈને બેસી ગયા છે ચીકુ. મમ્મી કે પહેલાં આ કામ પતાવી દઉં પછી જ બીજું કરું, કેમ મમ્મી?
હા.
તો જો અત્યારે ચીકુ છે આટલા પાકેલા નીકળાય, એની છાલ ખોલવાની છે. છાલ ખોલી અને પછી ચીરું કરવાની છે, કેમ મમ્મી?
હા, ચીરું કરી પછી સુકવવાની,
પછી તડકે સુકાવાની.
હા, તડકે સૂકવીને પછી પીલવાની.
પીલવાની. એ બહુ બધી આગળ પ્રોસેસ કરવાની છે, પણ અત્યારે ટૂંકમાં કહી દઉં ને તો કે બસ આવી રીતે ચીરું કરવાની છે.
પાવડર.
હમણાં મમ્મી ચીરું કરે ને બતાવું. એ ચીરું કરીને પછી સુકાવાની છે અને પછી એમનો પાવડર બનાવવાનો છે. અને પાવડરનો યુઝ આપણે જે ભજીયા સાથે ચટણી ખાઈએ ને એ ચટણી બનાવવામાં કરવાનો છે. ચીકુના પાવડરની ચટણી બનાવવાની છે. લાગી ને હવે, કેમ કે અમે ગોલાધર હતા ને ત્યારે હું આ વસ્તુ બનાવતી. અને ચીકુ શેક બી જ્યારે તમને ઈચ્છા થાય ને ત્યારે પાવડરને ખાલી 5 થી 10 જ મિનિટ તમારે દૂધમાં પલાળીને રાખી દેવાનો અને પછી બ્લેન્ડર મારીને ચીકુ શેક બનાવો તો બહુ મસ્ત ચીકુ શેક પણ એમનું બને. તો હવે આપણે એ રીતે તૈયાર કરવાની છે. હું આગળ આગળ બતાવતી જઈશ તમને. અત્યારે મમ્મી છાલ ખોલી લે, પછી એકદમ પતલી પતલી એવી ચીરું કરવાની છે, એટલે ફટાફટ સુકાઈ જાય અને પીસવામાં બહુ ટફ ન થાય આપણે. નહીંતર જાડી ચીરું હોય ને તો પીસવામાં સુકાઈ જાય ને પછી એકદમ કડક લાગે, તો મિક્સરમાં પીસવામાં થોડીક તકલીફ થાય એટલા માટે. ચલો, છાલ ઉખડી ગઈ એટલા ચીકુ થયા અને હવે મમ્મી કરવા વળગી ગયા છે ચીરું અહીંયા ફટાફટ. એટલે આવી પતલી પતલી એવી ચીરું કરવાની છે અને પછી એને છૂટી છૂટી સુકાવી દેવાની છે. કેમ મમ્મી?
હા,
એકદમ મસ્ત છૂટી છૂટી સુકાઈ દેવાની એટલે મસ્ત બની જાય ચીરું સુકાઈને એનો પાવડર. તો પેલા મમ્મી ચીરું કરી લે બધી, પછી બતાવું તમને કે કેવી રીતે સુકાવાની છે, કેટલી થાળી ભરાય તો ખબર નહીં. આટલા બધા ચીકુ છે એટલે મોટું વાત આપણે આગળ એવું કંઈ છે ને એને કપડામાં સુકાવીએ તો તકલીફ થાય પેલી ઉખેડવામાં, કેમ કે કપડાં હારે પ્લાસ્ટિક હારે ચોંટી જાય તો પ્લાસ્ટિકને બધું હારે આવે એટલા માટે. તો હવે જોઈએ, થાળીમાં જ આપણે સુકાવીએ છીએ, કેમ કે હું પહેલાં પણ થાળીમાં જ સુકાવતી અને અત્યારે પણ એ જ છે. પણ ત્યાં આપણે તડકો સારો હોય કે સવારે સુકાવી હોય તો સાંજે પાછી ભેગી કરીએ તો 2 થાળી 3 થાળીમાં આવી જાય. અહીંયા જોઈએ હવે તડકો કેવો લાગે, કેમ કે અહીંયા બપોર સુધી જ તડકો લાગશે, બપોર પછી તો તડકામાં રામ રામ થઈ જશે. ચલો, અહીંયા મમ્મીએ કરી દીધી છે થાળીમાં પોળી, તો આવી રીતે છૂટી છૂટી કરીને સુકાવાની છે. હવે હજી એટલા ચીકુ વધ્યા એટલે હજી 2 થાળી લગભગ થાય કે એકમાં આવી જાય મમ્મી, ખબર નહીં.
નહીં, એકમાં નો આવે, બે બે થાય.
એકમાં તો નહીં આવે, 2 થાળી જ થશે. તો 2 થાળી હજી થાય, એક સુકાઈ એવા અને હવે આના પછી હજી એક થાળી, 2 થાળી થશે, 4 થાળી ટોટલ થઈ. પછી જોઈએ હવે એનો પાવડર કેટલો થાય, કેમ કે પાવડર આપણે 1 kg વાળી બેગ ભરવાનો પ્લાન છે, એટલે ચીકુ શેકમાં પણ ખાઈ શકીએ અને પહેલાંમાં પણ. આમાં કંઈ પ્રિઝર્વેટિવ તરીકે કંઈ નાખવાનું તો આવે નહીં, ખાલી પાવડર જ હોય, એટલે સ્ટોર કરવો પણ સહેલો થઈ જાય. તો એવી રીતે છે. જોઈએ કેટલા ચીકુનો પાવડર થાય છે અને કેટલો ખેલો પડે પછી ખબર પડે. ચલો, વાગી ગયો છે પોણો અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આજ પેલા માસી મોડા આવ્યા હતા થોડાક ને મમ્મી રોટલીમાં મોડું કર્યું આજે થોડુંક, મેં કીધું મોડા બેસીએ જમવા. અને બનાવી લીધું છે સેવ ટામેટાનું શાક અને રોટલી. અને આપણે ફરમાઈશ કરી છે કે એક મરચું ખાવાની ઈચ્છા છે, નાનું એવું દેજો. મેં કીધું કાચું એવું, કેમ કે સલાડમાં મને બીજું કંઈ ખાવું નથી, ટમેટાનું શાક છે તો હારે ટમેટા તો કેમ ન ભાવે અને કાંદાને એવું કંઈ ખાવું ન હોય તો પછી મારે બીજું ખાવું, હું પાપડ મારે ખાવું ન હોય. તો આજ ઈચ્છા થઈ છે, જોઈએ ખાવું છું નથી ખાતી, હજી મગાવ્યું છે મમ્મી હારે. મમ્મી ગયા છે લેવાનું, બાકી બધા અહીંયા ખાવાનું બધું તૈયાર થઈ ગયું છે. બપોરામાં હું ને મમ્મી બે જ છીએ.
બીજું તો કોઈ હોય નહીં. સાબજી જોઈએ આજે કે છે કે લગભગ વહેલા વહી આવશે, કેમ કે કાલે નાઇટ કરી હતી અહીંયા, એટલે એવું કીધું છે કે હું વહેલો વહી આવીશ. જોઈએ હવે ક્યારે આવે કા મમ્મી?
હા,
બાકી બધા આપણે તો છીએ દેવના દીધેલા.
મા દીકરી બે તો છે ગઈ.
હા, દેવના દીધેલા, ખાઈ પીએ ને જલસા કરીએ.
હા,
આજ બપોર પછી શું કરવાનું છે?
આજ બપોર પછી ને, આજ બપોર પછી કાંઈ કામ નથી.
હા, તો વાસણ વાળાની દુકાને જવાનું કે આજ નથી જવાનું? હજી
હા, આજ જાવું છે, ટાઈમ મળે ને તો.
ટાઈમ મળે તો, નહીં તો તમારે એટલું બધું શું કામ છે તો ટાઈમ નહીં મળે?
હા, લે, આ પછી તારી પાસે રીએ કોણ?
હે, હા, એ વાત સાચી. મારી પાસે એક જણું જોઈએ હોત ને, એકલા એકલા નો હોરવે.
તો પછી. હા
ચલો, વાગી ગયા છે 3:45 અને આપણે થોડુંક મેળે નહોતું તો મમ્મીને કહું મને ચા બનાવી દો ને, કેમ કે આજ બપોર વચ્ચે ઊંઘાઈ નથી એવી અને મજા નહોતી આવતી. બપોરે તમને કીધું એમ કે સેવ ટમેટાનું શાક ને રોટલી જ ખાધું હતું. ચા પાણી પી લઈ પછી મમ્મીને એક કામ સોંપવાનું છે. કેમ મમ્મી, શું બનાવવાનું છે?
હા, મસાલો બનાવવાનો છે.
કંઈક મસાલો, છાશનો મસાલો, કંઈક મસાલો નહીં.
હા, એ ખબર નહોતી મારે કેમ કેવું છાશનો મસાલો બનાવવાનો છે, છાશનો.
હા, તો છાશના મસાલા માટે આપણે જીરું ને ધાણા ને એવું બધું શેકવાનું છે. પછી હું રેસીપી તમારી જોડે શેર કરીશ કે એમાં શું શું નાખું છું હું એની અંદર એ બધી વસ્તુ. તો ચલો પહેલાં મમ્મીને કહી દઈએ કે ધાણા ને એવું બધું આરું મરું શેકી લઈ. તમને કીધું હતું ને એમાં ધાણા અને જીરું બંને મિક્સ લઈ લીધું છે મમ્મીએ, અને હવે નાખવાના છે એમાં અજમા. એ ચમચી છે ને, ચમચી ભરીને નાખો, બસ એક જ ચમચી અજમા. અને આટલા કેટલા મરીના દાણા, 8-10 દાણા જેટલા એ અમારે માહીબેન નાખશે. બસ બસ માહીબેન વધી ગયા, હાલશે.
વધી ગયા.
હવે અજમા જીરીક નાખી દો. તો આ બધું મિક્સ થઈ ગયું છે અને હવે આ બધાને ખાલી 1થી 2 મિનિટ પૂરતા જ આપણે શેકવાના છે. બહુ શેકેલો ટેસ્ટ એમાં બેસાડવાનો નથી મસાલામાં. ચાલો મમ્મી શેકી લ્યો, પછી કયો.
ચલો, તો આમાં બ્લેક સોલ્ટ અને નમક આપણે નાખી દીધું છે અને આને પીસવાનું છે. તો બા અહીંયા ચટણી ખાલી કરે છે. કેમ બા?
હા, નવી ચટણી આવી છે ને તો એ ભરવી છે.
નવી ચટણી દળીને ભરવી ને કાબા.
ચલો અહીંયા એક બાજુ મસાલો દળાય છે અને બીજી બાજુ માહીબેન લાવ્યા છે જલાની જલજીરા. આપણે એમાં એડ કરવાની છે મસાલામાં, એટલા માટે તો હવે એડ કરી દે. માહીબેન આમાં ઠલવી લે અને મસાલો દળાઈ જાય પછી એમાં હિંગ અને આ જલાની જલજીરા આટલું એડ કરવાનું છે અને પછી બની જશે આપણો છાશનો મસાલો. પ્રોપર બની જાય પછી હું તમને બતાવું કે કેવો બન્યો છે અને ટેસ્ટ વાઇઝ કેવો છે એ હું ચાખીને કહીશ ટેસ્ટ વાઇઝ, કેમ કે ટેસ્ટ તો તમને ખબર નહીં પડે. અને બીજી વસ્તુ રેસીપીનું કીધું, ચટણીના રેસીપીની કોમેન્ટ છે આજના વિડીયોમાં અપલોડ કર્યો હતો એ દિવસે, એટલે મીન્સ કે મેં 20 તારીખે જે વિડીયો અપલોડ કર્યો છે ને એમાં કોમેન્ટ છે કે ચટણીની રેસીપી સમજાણી નથી, જરાક વ્યવસ્થિત આપો. તો એ અમારા બેન થોડાક ઉતાવળા છે બોલવાવાળા, કેમ કે આદત ન હોય ને એમને બોલવાની એટલા માટે.
તો એ સ્પીડલી બોલી ગયા હતા, પણ હવે ફરી પાછી બનાવીશ ત્યારે ચોક્કસથી રેસીપી શેર કરીશ પૂરેપૂરી. ચલો, વર્ષાબેને હેલ્પ કરી અને આપણો મસાલો દળાઈને રેડી થઈ ગયો અને માહીબેને હેલ્પ કરી દીધી તો જલજીરા બધી બહાર નીકળી ગયું. હવે હિંગની કોથળી તોડી દઈશ, થોડીક હિંગ નાખવાની છે. એટલે હિંગ કઈ છે માહી, કેની છે? તમે ક્યાંથી લાવો?
વજુભાઈ.
વજુભાઈ મસાલાવાળાની હિંગ છે. આપણે આજે એ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ છીએ, આપણે એ ટ્રાય નથી કરતા, આપણે નવજીવન હંમેશા ટ્રાય કરી છે.
એટલું નહીં, આમ દેખાય એમ ન ખાય એમ બસ.
જોજો બેન, ઊંધી ન વરી જાય હો મારે આખી, પછી વહમું પડી જાય મને. બસ
આ
હિંગ થોડી એવી, બસ એ જલજીરા બધું નાખી દેવાનું, એમાં તો પાછું વળીને જોવાનું જ નહીં આપણે.
ભલા
હવે હલાવીને મિક્સ કરી જોવો, હજી હિંગનો ટેસ્ટ કેવો આવે છે એ જોઈએ, નહીતર પછી પાછું એડ કરીશું હિંગ. તો આમાં તમે ફોદીનો પણ સૂકવેલા હોય, ફોદીનાના પાન, તો એ પણ નાખી શકો અને સૂકા મીઠો લીમડો હોય એના પાન સૂકવીને એ પણ નાખી શકો, ધાણા ભાજી પણ નાખી શકો. પણ આપણે એવું કોઈ વસ્તુ નથી નાખવી, કેમ કે આપણે આપણા માટે સ્પેશિયલી સાદો અને સિમ્પલ મસાલો બનાવવાનો વિચાર હતો એટલા માટે, કેમ કે અત્યારે તકલીફ થોડીક વધારે છે. તો જોઈએ હવે આનાથી આપને કંઈ રાહત મળે છે કે શું થાય છે એમ, કેમ કે આપણી ઘર બનાવટની ટ્રાય કરી છે આપણે. પછી તમારી જોડે શેર કરીશ રિવ્યુ કે કંઈ લાભ થાય એવું છે કે નથી આમાં એમ. ચલો, અહીંયા આપણો મસાલો એકદમ મસ્ત મજાનો રેડી થઈ ગયો છે અને માહીબેન ભરી દે છે આપણે બોટલ. તો thanks માહીબેન હેલ્પ કરવા માટે.
પેપર આવે તો હું તો કામ કરું.
પેપર આવે તો હું કામ કરું, પેપર નહીં પરીક્ષા આવે તો હું કામ કરું. એમ કે તાર વાંચવા મને જ મન લાગતો એટલે તું કામ કરવામાં બેસી ગઈ છે, એમાં તને મજા જ આવે છે કામ કરવાની.
વાંચી લીધું, વાંચીને આવી હું, વાંચીને આવી.
તો વાંચવાનું હોય તો જ મજા નથી આવતી, ઈ જ ન હોરવે. પાછી મને શું કે ખબર, એ કે મન ન લાગે ને તોય કરવું પડે. મને વાંચવા મન ન લાગે તો એ કે હું એ કામ કરું ને તો મને કે તમારે એમ જ કરવાનું, મન ન લાગે ને તોય કામ કરવાનું. એ વાત સાચી. હાલો ચલો, એક કોમેન્ટ હતી કે અમારે ફર્નિચર બનાવવું છે તો રસોડાનો તમારો કબાટ બતાવજો. તો હું અહીંયાથી બતાવું છું. માહીબેનને રાખ્યા છે આપણે ડ્રોઅર ખોલવા માટે, આવી રીતનો કંઈક છે.
ડ્રોવર ના કહેવાય, દરવાજા કહેવાય.
આ લ્યો ને, દરવાજા ખોલવા માટે. અટાણે થોડોક અસ્તવ્યસ્ત થઈ છે, જે હું ઊભી થઈને હું કરીને ત્યાં પાછું કંઈ ખરખો સેટ કરી લેવો અમે. અટાણે મમ્મી એમની રીતે મૂકતા હોય, એમને જે રીતે આદત હોય ને એવી રીતે. આવી રીતના આખા સ્લાઇડર છે બે મોટા મોટા, આખી દિવાલનો જ છે અને એની ઉપર આવી રીતના માળિયું છે. બીજી બાજુમાં થોડું કપાઈ જાય, ડબરા આ બાજુથી આવશે. માહીબેનને કઈ અહીંયાથી બતાવી.
આવતા હવે થાવ માણા કહે ને ઘરે આવે તો ઘડીક આમ સ્વાગત થાય કે બે દી ઘરે આવ્યો છું. એની બદલે તો આ લતાઈ દો, ઓલું લતાઈ દો, તે લતાઈ દો. મેં કીધું હાલો બીજું હું ઓર્ડર
એ કાંઈ નથી મગાવ્યું, રહેવા દો 10 રૂપિયા સાહીની કોથરી મગાવી એમ
હા, તે 10 રૂપિયા સાઈની કોથળી લઈ આવ્યો તો ખરે ને, કેવી આડા થતી હતી મને.
તો હું જાઉં લેવા, હું જાઉં લેવા, હું જાઉં.
હે, એ એક દી નો પીત ન હાલે,
તમે નો પીઓ ચાલે, બાકી મારે તો જોઈએ.
મારે તો જોઈએ. હા, એવો ઠાકીને થાબડા જેવો થઈ ગયો. મારે આંખો ઉપરથી તમને ખબર તો પડતી જ હશે કે કેવી હું અવાજ નીકળતો, અવાજ તો નીકળે.
અવાજ નથી નીકળતો, ખબર હું
હે, કામ કેમ થાય?
ગાડા ભેગા થાય તો હું એકલી એકલી હોય એમ બક બક કરું, એના કરતા ધવલભાઈ આવે તો મજા આવી જાય ને તમને બધાને બક બક સાંભળવાની. બેયની
કઈ વાંધો નહીં, ચલો તો મસ્ત મજાની મગની દાળ બનાવી છે તો ખાઈ પી લઈને પછી આજ તો આને ભૂઈ જવાનો વિચાર છે. હે,
રેસીપી શેર નથી કરી, પણ આ વાળી મગની દાળ છે, જો અડદની દાળ જેવી
અડદની દાળ જેવી ઢીલી છે, હવે ખાઈ પી લઈ, કારણ કે કાલ સાંજે ગઈ રાતે ઢોસા ખાધા હતા ગોટાળો વેરાવળમાં હવેલી કાફેમાં, પણ ગોટાળો હતો જોરદાર.
પછી પેટમાં ગોટાળો ઉપડો તો
પણ પછી મારા બાપુજી સવારે ગોટાળો ઉપડો હે કોઈ, એની વાત જવા દ્યો તમે. ગોટાળો એ ગોટાળો જ ચડાવ્યો હતો, પણ મને નહીં, મારા ભેગા બીજા જે ભાઈ હતા ને એમ નહીં, સવારે કઈ અસર નહીં, પણ એમને બપોરે ગોટાળો ચડાવ્યો હતો.
પણ એ શું કામ થયું હોય તમને ખબર?
હું કામ
તમે મને મૂકીને ખાધું ને એટલે
કાંઈ નહીં હો, પણ બધો ગોટાળો હતો એક નંબર, એની વાત જવા જોઈએ યાર, જોરદાર હો. એવો ગોટાળો તો મેં જુનાગઢમાં નથી ખાધો. અને પાછો એનો પ્લસ પોઈન્ટ શું ખબર ગોટાળાનો?
પછી અહીંયા કેવી
ગોટાળામાં બે પેપર આપે એ લોકો ત્યાં. આપણે અહીંયા જુનાગઢમાં સિંગલ પેપર જ આપે. ભાવ થોડોક ભલે એનો ઊંચો હતો, 190 રૂપિયા હતા.
અહીંયા 180 છે, 10 રૂપિયાનો જ ફેર.
હા, 10 રૂપિયા
10 રૂપિયામાં એક આખું પેપર આવે ને ઓલું એક અલગ પેપર લેવા જાવ તો 50 કે 60 રૂપિયા હશે.
50 રૂપિયા. તમે 6 જણા હતા પણ ગોટાળે ગોટાળો જ ખાધો હો નકરો.
બધા ગોટાળા જ કર્યા
હા, અને બધાને નથી થયા ગોટાળા, અમારે 2 જણાને જ થયા હતા ગોટાળા તો.
એવું છે.
હા,
ઓળી કોથરી નાખી દ્યો, હું માણા જ છું.
જોઈ લે, આ કોથળીની પીવી પણ આ ઘરની બનાવેલી નથી પીવી.
બે મિક્સ પીવી
તો ઓલી પીને તને શું વાંધો? તને આમથી ઘરની તો ભાવે હે, ઘરના બેહની.
નહીં,
તો કે
હે
મન નકરી નો ભાવે હાવ.
કા
કોક દીક ભાઈ હું પીને મારો મસાલો લીધો જ બનાવ્યો એ છાશ નો.
છાશનો મસાલો તે ઓલી ઝીમરી
હા, એ જ બનાવ્યો બાપા મેં. એ જીમરી નહીં, એમાં લીંબુના ફૂલ છે તમે કયો એટલે પછી મેં કીધું હા લઈ દો.
એ તો છે તો ખરા. ઝીમરી જેટલા લોકો રાજકોટમાં વધારે ફેમસ છે ઝીમરી, તો એમાં આવે છે લીંબુના ફૂલ જ.
એક બે થી નકર અહીં વૈશે રાખીને તોડાય, વૈશે રાખીને તોડાય.
તો લીંબુના ફૂલ કીધું આપણે નથી પીવા કે ખાવા, કારણ કે એમાં ખટાશ સહેજ આમથી આવે ને એ લીંબુના ફૂલથી જ આવે, બાકી એ કોઈ ન આવે. જોઈ લે, જોઈ લે, જોઈ લે, અહીંયા આવે કડ્યા સૈડા છે અમારે.
કેમેરો કરો મને નકર સાય આવ નહીં તૂટે,
જો તોડો તો ના ના, એ તો જોઈએ કેમ તૂટે છે.
હવાર થઈ જાય.
મારે કે સાઈન કોથર કે દૂધની કોથર તૂટે નહીં.
કરો દી ધાર થાય છે, થઈ તો ખરા. લે વાંધો ન આવી.
દુકાન વાળાને કેવું તોડી નાખતો જા.
હો
બસ એમ કહેવાય એમ દુકાન વાળા એટલે મારા માથા
બાપા સીતારામ વાળા ભાઈ સાંભળજો, અહીંયા બાજુમાં જ છે, હવે તોડીને આપતા જાજો. હે તને કહું.
એ વાત સાચી, ઘરે ભૂકે દર્દી થઈ રહ્યા પછી.
કઈ નહીં તો હાલો પેલા ભોજન પાણી ગ્રહણ કરી લઈએ, પછી જોઈએ હિંમત હઈશું તો મળશું, નહીતર વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ આજનો.
હિંમત નહીં જ હોય એ કરતા વિડીયો એન્ડ જ કરી દો.
મળશું પાછા નવા વિડીયોમાં.
બસ એ એન્ડ જ.
મળીએ મેળે ગાયડે મળીએ ગયા એમ ગયા એવું કંઈ કમલેશભાઈ મોદી બોલે પણ ન યાદ રહીએ આપને એટલું બધું તો.
કમલેશભાઈ મોદી છે, તમને નથી.